પાખુવારી જીવેત નીકળે ને ભાઈ, પછી છે ને વરસાદ ફાઇનલી થઈ જાય. જો હેતવીબેન બોખા થઈ ગયા, જો ચિપકલી કા બચ્ચા છે ભાઈ. આ વેજાભાઈ આપણા જે હમણાં ફેમસ થઈ ગયા ને એ વેજાભાઈ, એ વેજાભાઈ ક્યાં ભાઈ? ભાઈ વરસાદ આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ ને? હું કર્યું આમાં?
ગુથલી ગુથલી મુખવાસ બનાવવાનું છે ને તો જો.
કીવાની? અરે હોય નહીં, વાહ રે ભાઈ, ક્યાં બતાવી દે. આવી ઘરવાળી મળી ને મેં કીધું એમ તો ભૂક્કા બોલાવી દે ભૂક્કા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં છે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. ફરતી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
અને આ બેબીનું જોઈ વેકેશન ખુલી ગયું છે, ભણવા જવું છે, આરસ આવે છે. હા, અને જો હેતવીબેન બોખા થઈ ગયા, જો ઉભી રામ રે, જ્યાં આમ રે, જો હેતવીબેન બોખા થઈ ગયા.
એ પપ્પા, તમારી પાસે
हाँ, यो ये गरुड़ी का बच्चा कहाँ से आया रे? चिपकली का बच्चा है, देखो है ना, चिपकली का बच्चा।
मोबाइल में टूटी जाएगा।
એ વ્રજભાઈ કેમ છો? મજામાં? ભણવા જવું છે કે ભાઈ? હે, ભણવા જવું ને? તો હવે ભાઈ અમારા વ્રજભાઈ ને કાવ્યાબેન પછી ને આ હેતવીની સ્કૂલે જવાનું છે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. અત્યારે ઉઠી બ્રશ લઈને ઊભી.
ભાઈ મારે છે ને હજી તો મમ્મી ઉઠ્યા છે, આશીર્વાદ આપી ગયો. અને મારે જવાનું છે બેંકના કામથી પેમેન્ટ દેવા માટે, તમને ખબર જ છે. તો હાલે જઈએ હવે પેમેન્ટ દેવા અને મળીએ ક્યાં આપણે પાછા ગીરની અંદર ભાઈ. તો હાલો જઈએ સીધા પેમેન્ટ દેવા. એટલે વેજાભાઈ વાત કહું, તમે ક્યાં ભાઈ ગયા? ભાઈ આ વેજાભાઈ આપણા જે હમણાં ફેમસ થઈ ગયા ને એ વેજાભાઈ, એ વેજાભાઈ ક્યાં ભાઈ? જ્યાં ભાસભાઈ લઈને જતા હતા એને કે વાહન બેસી ગયા હતા ખાલી. ભાઈ ગોવિંદભાઈ હારું? કનુભાઈ હારું ને ભાઈ? કનુભાઈ એ એની ઉપર તો ખો કાં દે યાર?
સોલંકી છે તમારો?
એ ભલે ને સોલંકી હોય એટલે એમ નહીં, તમને શું તકલીફ પડે?
સોલંકી ઝાઝા થઈ ગયા તમે.
એટલે તને એમ કહો મારો ગાંઠો કાઢી નાખશે એમ તો એવું છે તને?
સાહેબ, આનો ત્રાસ એટલે દુનિયાનો.
ગોવિંદભાઈ એ તો બધી ઠીક હે, આ ગરમી કેવી થાય, વરસાદ ક્યાં આવી છે હવે?
વરસાદ હવે બસ.
હે, એક બે દિવસમાં થઈ જવો જોઈએ ને. શું કેવું છે તમને ખબર હોય પેલા ના ઓલા શું કે વરસાદ ક્યાં થાય હવે?
પણ હવે વરસાદ સડા હમણાં તો વાદળા રાતે હોય, અટાણે કઈ છે નહીં.
હે? માંગરોળ લગી છે, થઈ એક બે દિવસમાં નહીં થઈ જાય હવે એવું લાગતું નથી.
એમ તો નવસારીમાં થોડોક સાટા થઈ ગયા હતા.
હા,
પછી આ અમરેલીમાં
તો તમને શું લાગે આમ ટૂંકમાં થઈ જાય ખરો કે હમણાં 2-4 દિવસમાં કે કઈ નક્કી નહીં?
હવે ભાઈ હવે કાંઈ હાવ નક્કી નથી.
ઓલા જમીનમાંથી ઓલી ખબર તો ઓલી પાખુવાળી જીવાત નીકળે ખબર?
આ એ છે હમણાં દેખાય.
હા દેખાય ને, હા એ પાખુવાળી જીવાત નીકળે ને ભાઈ, પછી છે ને વરસાદ ફાઇનલી થઈ જાય.
એ ઓલા કીડી જેવી.
હા કીડી હોય ને એની માથે પાખું હોય બે.
હા.
ચાલો ભાઈ હવે છે ને પેમેન્ટ થઈ ગયું. તો ફેમિલી પહોંચી ગયા છે નેક્સ્ટ લોકેશનમાં ને આ એનો નજારો યાર આઉટસ્ટેન્ડિંગ છે યાર, તમે જોવ તો ખરા. હે કઈ ઘટે અર્જુનભાઈ, વરસાદ આવવાની ફૂલ તૈયારી થઈ ગઈ ને?
લાગે એવું ભાઈ.
ખરેખર ભાઈ આ હમણાં છે ને ટૂંક સમયની અંદર છે ને બધું આ લીલું સમ થઈ જાય. આ ગાંડી ગીર પાછી એકવાર ફરી એની હોરે કલાએ ખીડી ઉઠશે ભાઈ. અને યાર આ જે ગામડાની દેશી મજા તમે જો, આ દેશી નરિયાવાળા મકાનને પણ યાર તકલીફ અત્યારે એ છે કે જો આવા બધા મકાનો છે ને અત્યારે બધા મૂકીને ગામડેથી શહેર તરફ જઈ રહ્યા છે ભાઈ. હે અર્જુનભાઈ છે આ બધા ખાલી થઈ ગયા અત્યારે, બધા ગામડા ખાલી થઈ ગયા અને બધા શહેર તરફ જઈ રહ્યા છે. કારણ કે અત્યારે ખેડૂતને છે ને કંઈ એટલું બધી વધતું નથી બિચારા. આ વરસાદ બારે માસ થાય, આમાં ગમે ક્યારે વરસાદ પડીએ તો શું કરે બિચારા ધંધા માટે થઈને. બાકી આ તમે વિચાર કરો કે જ્યારે એ સમયની માલિક આ દેશી નરિયાવાળા મકાન હતા અને જો કે હજી હાલમાં છે, પણ આ જે ફેમિલી રહેતી છે અર્જુનભાઈ એ કેમ એમ પેલાની ટૂંકમાં પેલાનો પહેરવેશ ને પેલાની વાતો ને બધા અત્યારે તો કઈ ગલઢેરા કે કઈ જોવા મળતા નથી. હે પેલા જેવું કર્યું. શું કે તમારા તમને ખેતર બેતર કમ્પ્લીટ થઈ જાય કે બધી?
ફર્સ્ટ ક્લાસ બધું ઓકે હો, શાહબા થઈ ગયા, હવે વરસાદની રાહ જોઈને બેઠા.
અને જો યાર તમે યાર આ યાર ખરેખર આ વાતાવરણ તો જો તમે, હવે મને એવું લાગે છે કે ભાઈ આ બાપાએ આગળ કીધું મેં 1-2 દિવસમાં વરસાદ થઈ જવો જોઈએ નહીં અર્જુનભાઈ?
લાગે એવું ભાઈ.
કારણ કે અત્યારે છે ને ભાઈ ખરેખરમાં આ વખતે એવડો તડકો પડ્યો છે ને કે કોઈની આગળ છે ને પીવા પાણી નથી રહ્યું યાર. આ સમયમાં બોરું કર્યા, બોરમાં પણ પાણી નથી રહેવા દેતા. તમે વિચાર કરો કે કેવડો તડકો પડ્યો હશે. ને બસ જેવો વરસાદ પડશે ને એટલે આ નીલી નાઘેરભાઈ એની હોળે કડાએ ખીડી ઉઠશે તમે. ને આઈનો યાર પછી નજારો છે, હું તમને બતાવું છું આઈનો નજારો પછી છે ને કંઈક જોવા લાયક હશે હો ભાઈ. હે અર્જુનભાઈ, આ આપણી મેડી ઉપર ભાઈ બધામાં ખડ ઉગી ગયા હે નહીં? હે હાલો ફેમિલી, તો યાર હવે છે ને આ નજારો તો આઉટસ્ટેન્ડિંગ છે, પણ આપણે છે ને વાડીએ વારવાનું છે પાણી અને થઈ જાય મોડું, કારણ કે પેલા પપ્પા હતા તો બધે કરી લેતા. તો હાલો જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને ભારતી શું કરે છે?
કઈ નહીં, તમે આવ્યા તો જમવાનું દો.
વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ કરીને જ રાખ્યું તું?
કમ્પ્લીટ જ છે, કમ્પ્લીટ જ રાખ્યું હતું.
વાહ ભાઈ, આવી ઘરવાળી મળીએ ને મેં કીધું એમ તો ભૂક્કા બોલાવી દે ભૂક્કા. જમવામાં છે દૂધ, રોટલો, ભૂંગળા અને ખાંડ. હાલો તમારે પણ જમવું હોય તો જમી લીધું છે ને યાર. જમી લીધા પછી છે ને આમ ટૂંકમાં શાંતિ થાય, કંઈક મજા આવે. શું કેવું છે ભારતી તારું?
જમી લીધી પછી તો પેટમાં શાંતિ થઈ જાય ને.
તારું શું કરવાનું છે આજે કામ?
કઈ નહીં, જો એટલા કપડાં પડાય ધોવાના છે ને ખેતરમાં થોડું ઘણું કામ છે બાકી છે, કારણ કે સાફ કરવા વાળા આવવાના છે.
હા ઈ વાત સારું કર્યું, સહી બોલે તું.
કારણ કે શાહવાળા ભાઈને ફોન કરવાનો છે. હાલો ફેમિલી, તો મેં તો જમી લીધું છે ને હવે છે ને શાહ કરવાવાળા ભાઈને બોડકી લઈએ અને હું કરી લઉં કપડાં ચેન્જ ને પછી જાય સીધા વાડીએ ને હવે મળીએ આપણે વાડીએ જઈને. તો કપડાં કરી લીધા ચેન્જ ને પહોંચી ગયા વાડીએ ને ઓલી છે ને મોટર વાયવાડી છે, આ છે બોરવાડી છે. અત્યારે બે ભેગી હાલે પણ જાજો સમય નહીં હાલે. એટલે વાયવાડી છે ટૂંકમાં 2-3 કલાક જેટલું પાણી ભેગું થયું ઉલારો એટલું નીકળે. અને હવે આ છે ને આપણે તળિયા બધા ભેગા કરવાનું છે. એક આ છે ને આ છે ને બાજુમાં જે બગીચો છે ને એ ગોવિંદભાઈનું છે, કારણ કે છોકરાઓને વેકેશન ખુલી ગયું એટલે ગોવિંદભાઈ ગયા છે એના છોકરાઓને મૂકવા. તો મને કીધું 2-4 ચારા વારજે કે લગભગ બપોર થાય કે આવતો રહી. તો આજે બે ભાઈઓનું ભેગું પાણી વારવાનું છે ને ભેગા ભેગા તાલિયા પણ આપણે હારવાનું. ચાલો ફટાફટ પહેલાં આપણે કામ કરી લઈએ અને તાલિયા હારી લઈએ. બગીચો કમ્પ્લીટલી થઈ ગયું છે સાફ, તાલિયાને બધાને લઈને નાખી દીધા ઓલી બાજુ. અને આ 3 ચારા પી ગયા ને એક છેલ્લો આ ચારો એક છે. થાકી ગયા યાર, કારણ કે તડકો એવડો છે ને એક બધી ખાલી મારી હાલત જો કેવી થઈ ગઈ. બસ હવે આ એક છે ને છેલ્લો ચારો છે, અહીં પાણી પી ગયો પી જાય એટલે હવે ઉપાધિ નહીં. હવે તો યાર વરસાદ થઈ જાય ને સારું, બાકી આમ છે ને ભૂકા બોલાવી દીધા. હાલો ફેમિલી જાય સીધા ઘરે ને મળીએ ઘરે જઈને. પહોંચી ગયા છે ઘરે અને અત્યારે યાર થાકોડો એટલો લાગી ગયો ને કે વાત પૂછમાં થાકી ગયો. આને હરખાઈ છે.
જવા દો, કાંઈ ભજીયા બનાવું.
શું કરે તું અત્યારે?
ભજીયા બનાવ્યા ને જવા ગોઠલી ભાંગીને ગોઠલી બાફા મૂકી.
હું કર્યું આમાં?
ગોઠલી ગોઠલી મુખવાસ બનાવવાનું છે ને તો જો
કીવાની? અરે હોય નહીં. વાહ રે ભાઈ, ક્યાં બતાવી દે. હા તો તને એવો જ દેવો પડશે, મારે 10-20 રૂપિયા છૂટા મારે તને દેવા પડશે.
નથી તો ગોત્યા ન હોય તો ગોત્યા દો પછી દો.
હે,
બીજું ભજીયા બનાવ્યા ભજીયા.
આ શું કરી છે આવા?
હમ છોકરાને ખાવાના કેવા હોય.
એટલે અહીંયા કરી. હવે છે ને મારે હાલ જાવું ઓફિસે, તો હું જાઉં ઓફિસે. અત્યારે ઘડિયાળમાં કેટલા છે ખબર? અત્યારે ઘડિયાળમાં જો 6:30 થવા આવ્યો, જો બતાવું તમને છે 6:30 થવા આવ્યા. 6:30 થવા ને તો એ પણ મારે ઓફિસે જવાનું છે, કારણ કે ભાઈ અત્યારે કામ જ એવડે છે, આખો દિવસ પાણી વારવાનું હોય. એક બે સેમ્પલ છે કરતા હું ને પાન કાર્ડના થોડા ઘણા કામ છે તો કરતા આવીએ. હાલો આપણે બધા જ આવીએ ઓફિસે ને મળીએ ઓફિસે જઈને. તો ફેમિલી પહોંચી ગયો છું ઓફિસે ને અત્યારે કામ કરી દીધું ચાલુ જો બધા, કારણ કે ભાઈ હમણાં છે ને આમાં કામ એવડું વધી ગયું ને કે એની કોઈ સીમા નથી. આખો દિવસ પાણી વારવાનું થાય ને અત્યારે ઓફિસે આવું તમને જો બતાવું. અત્યારે જો ઓફિસે આવ્યો કેટલા ટાઈમ છે તો જો કેટલા છે, 7 ને હોલ થઈ. શીતલબેનનો બ્લોગ જોતો હતો શીતલબેન, કારણ કે યાર ટાઈમ જ નથી રહેતો હમણાં યાર, બહુ મહેનત કરવી પડે છે ને પાણીના વારા હોય તમને લોકોને ખબર છે, ઉનાળો છે, હવે ઝટ વરસાદ થઈ જાય તો સારું. બાકી હવે આજ તો થાકી ગયા, થાકી ગયા એટલે કે યાર ટૂંકમાં 2-2 3-3 કલાક પાણી આવે, ઉલારા આવે ને પછી અડધે ચારે પૂગે ને પાછી સડું ફેરવે ને એવડો લપ થાય ભાઈ. તો જે ખેડૂત દીકરો હોય ને એને ખબર હોય કેટલું મેનેજ કરવું ને મારા મનને ખબર છે. બસ ફેમિલી, તો આજનો બ્લોગ અહીં લાગી. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.